આજે રવિવારે રજાનો દિવસ હોવાથી વિલાસ તેના એક જૂના મિત્ર પ્રદીપને મળવાનું વિચારતો હતો. દરઅસલ થોડાક મહિના પૂર્વ પ્રદીપે નવું ઘર ખરીદેલું હોવાથી તે ક્યારનો વિલાસને તે જોવા આવવાનું કહેતો હતો. વિલાસે આજે રવિવારના દિવસે દોસ્તને ખુશ કરવાનું વિચાર્યું. તે જ્યારે પ્રદીપના ઘરે ગયો ત્યારે તેનું ખૂબ સારું સ્વાગત થયું. પ્રદીપની પત્ની શર્મિલાએ તેના માટે ગરમાગરમ બટાકા પૌંઆ બનાવ્યા. નાસ્તા દરમિયાન વિલાસે પ્રદીપના ઘર પર નજર ફેરવીને જોઈ. ખરેખર તેનું ઘર ખૂબ જ અદ્ભુત હતું. દિવાલો ઉપર મોંઘોદાટ રંગ ચમકતો હતો. અને તે દરેક ઉપર એન્ટિક તસવીરો શોભતી હતી. ઘરનું રાચરચીલું પણ ખૂબ જ કિંમતી હતું. વળી તેની પરનું નકશીકામ જોઈને કોઈ પણ અવાચક થઈ જાય. જાણે પોતે નાના અમથા રજવાડામાં બેઠો હોય એમ પ્રદીપ અનુભવી રહ્યો. વિલાસે કૌતુક કરતાં કહ્યું, "પ્રદીપ, તારા ઘરમાં પ્રવેશતાં જ મને સ્વર્ગનો અનુભવ થયો. આહા! શું આહલાદક વાતાવરણ છે અહીંનું! ઘરનો પ્રત્યેક ખૂણો અને દિવાલો અપ્રતિમ વસ્તુઓથી શોભી રહ્યો છે. તારા ઘરના આ મનોરમ્ય વાતાવરણથી મારો તો આખા દિવસનો થાક ઊતરી ગયો છે. સાચું કહું તો તારા ઘરના પ્રત્યેક ઓરડા સામે ફાઈવ સ્ટાર હોટેલની રૂમો ફિક્કી પડે છે. મને ગર્વ છે કે મારા મિત્રનું ઘર આટલું સુંદર છે." વિલાસના મુખે આવું કૌતુક સાંભળીને પ્રદીપ રાજી રાજી થઈ ગયો. જ્યારે આમ કોઈ તારીફ કરે ત્યારે કરેલો ખર્ચ વસૂલ થયેલો જણાય છે. પ્રદીપે ઉત્સાહમાં આવીને કહ્યું, "વિલાસ, તેં હજુ મારું આખું ઘર જોયું જ ક્યાં છે? ચાલ, હું તને એ બતાવું છું." પ્રદીપે નાસ્તાની ડીશ ખાલી કરતાં બંને જણા ઘર જોવા તૈયાર થયા. પ્રદીપ હરખથી તેના ઘરની રૂમો અને સાજ સજાવટ દેખાડી રહ્યો હતો. "વિલાસ, આ જે પેઇન્ટિંગ દેખાય છે તે સીધી સાદી નથી પરંતુ એન્ટિક છે. મેં પૂરા 50,000 રૂપિયાની બોલી લગાવી તેને ખરીદી છે. તને ખબર છે, મને નાનપણથી એન્ટિક વસ્તુઓનો ખૂબ શોખ હતો. મને રમત કરતાં જૂની વસ્તુઓ ભેગી કરવામાં વધુ મજા આવતી હતી." વિલાસે ઘરમાં આવેલ એન્ટિક વસ્તુઓ તરફ જોતાં કહ્યું, "નાનપણનો તારો શોખ હજી પણ ટકી રહ્યો છે એ આ વસ્તુઓ સાબિત કરી આપે છે." આ સાંભળી બંને જણા ખડખડાટ હસી પડ્યા. આમ અલકમલકની વાતો કરતાં બંને જણા ઉપરના માળે આવી પહોંચ્યા. વિલાસને ઝડપથી દાદરા ચઢવાની આદત હોવાને કારણે તે પ્રદીપ કરતાં સહેજ જલ્દી ઉપરના માળે આવી ગયો.
અહીંયા આવીને વિલાસે જોયું તો એક નાનકડી બાળકી દડાની રમતમાં મશગુલ હતી. તે એકલી એકલી દડાને ઉછાળીને ખિલખિલાટ હસી રહી હતી. તેના ચહેરા પરનો નિર્દોષ આનંદ જોઈને વિલાસનું હૈયું પ્રફુલ્લિત થઈ ગયું. હવે પ્રદીપ પણ છેલ્લા પગથિયાં ચઢી રહ્યો હતો. તેને આવેલો જોઈ વિલાસે બાળકી તરફ આંગળી ચીંધીને કહ્યું, "પ્રદીપ, આ તારી દીકરી છે?" પ્રદીપે હકારમાં માથું હલાવતાં કહ્યું, "હા, દ્રષ્ટિ તેનું નામ છે." પરંતુ બીજી ક્ષણે ફ્લાવરવાઝની બાજુમાં દ્રષ્ટિને આમ હાથમાં દડો લઈને ઊભેલી જોઈ પ્રદીપ ભડકી ઊઠ્યો, "તું અહીંયા શું કરી રહી છે?" દ્રષ્ટિના હોઠ ફફડ્યા પરંતુ તેમાંથી સ્વર નીકળ્યો નહીં. દ્રષ્ટિને કચકચાવીને લાફો મારતાં પ્રદીપ બોલ્યો, "આમ બાઘાની જેમ શું ઊભી છે? બોલ, આ ફ્લાવરવાઝ પાસે તું શું કરી રહી હતી? મેં તને કેટલી વાર કહ્યું છે કે ઘરની એન્ટિક વસ્તુઓથી દૂર રહે. જો તેમને કંઈ થઈ જશે તો?" દ્રષ્ટિ ડૂસકાં ભરતાં નીચે મમ્મી પાસે દોડી ગઈ. પ્રદીપે બોલવાનું ચાલુ જ રાખ્યું, "ડફોળ, આજ પછી જો તું મને કોઈ એન્ટિક વસ્તુ પાસે રમતા દેખાઈ છે તો હું તારા ટાંટિયા ભાંગી નાખીશ." વિલાસે ચોમેર નજર ફેરવી. પ્રદીપનો ઘરનો ખૂણેખૂણો એન્ટિક વસ્તુઓથી ખરડાયેલો હતો. આવી પરિસ્થિતિમાં બિચારું બાળક રમત ક્યાં રમે? વળી આજકાલ પૂર્વે જેવા રમતગમતના મેદાન પણ રહ્યા નથી. થોડીવાર પહેલાં સ્વર્ગસમું લાગતું પ્રદીપનું ઘર હવે વિલાસને જેલ જેવું લાગી રહ્યું હતું. જાણે દ્રષ્ટિ એ સોનાના પિંજરામાં કેદ હતી. એક ઝાટકે વિલાસનો સંપૂર્ણ અભિગમ બદલાઈ ગયો હતો. પ્રદીપે કહ્યું, "ચાલ વિલાસ, હું તને બીજા ઓરડા દેખાડું." વિલાસભાઈ મને કમને પ્રદીપની પાછળ ચાલવા લાગ્યા. તેઓને હવે ઘર જોવામાં જરાય રસ નહોતો. એકાદી રૂમ જોઈ લીધા બાદ વિલાસભાઈએ સહેજ નારાજગીથી કહ્યું, "બસ પ્રદીપ, હવે તારું ઘર હું બીજા કોક દાડે જોવા આવીશ." "કેમ, શું થયું? તને મારું ઘર ગમ્યું નથી?" પ્રદીપ, કૃત્રિમતાથી સજાવેલ આ ચાર દીવાલોને તું ઘર કહે છે? હું કંઈ સમજ્યો નહીં. જે ઘરમાં તારી દીકરી આનંદથી રમત રમી શકતી ન હોય તે ઘરને બાંધવાનો શો અર્થ? જીવિત વસ્તુઓને છોડી તું આ વાહિયાત નિર્જીવ વસ્તુઓને પ્રેમ કરી રહ્યો છે. આ લાખોની કિંમતની એન્ટિક વસ્તુઓ તને વાહિયાત લાગી રહી છે? જે વસ્તુઓને કારણે તારી દીકરી સુખથી રહી શકતી નથી તે મારા મન વાહિયાત જ છે. તને શું લાગે છે તારી દીકરી આ ઘરમાં ખુશ છે? કલાકારે બનાવેલી માટીની આ નિર્જીવ મૂર્તિઓ તારા મન લાખોની છે અને ઈશ્વરે બનાવેલ હાડ-માંસની જીવંત એવી તારી દ્રષ્ટિ તને ડફોળ અને મૂર્ખ લાગે છે? તું એક દિવસ માટે આ ઘરમાં આવ્યો છે એટલે તને એવું લાગે છે. બાકી બે દિવસ અહીં રોકાઈ જો ત્યારે તને ખબર પડશે કે દ્રષ્ટિ કેટલી મસ્તીખોર છે. દોસ્ત, આ ઉંમરે બાળક મસ્તી નહીં કરે તો કોણ કરશે? તેને ઠોઠ કે ડફોળ કહીને આમ ઉતારી પાડવામાં કોઈ સાર નથી. તો પછી તેને હું શું કહું? કશું કહીશ નહીં. તે મોટી થઈ જતાં આપમેળે સુધરી જશે. પરંતુ જો તું તેને કાયમ ડફોળ ડફોળ કહેતો રહીશ તો હું ખાતરીપૂર્વક કહું છું કે તે ક્યારેય હોશિયાર નહીં બને. દોસ્ત, ઉપર મેં ટેરેસ ગાર્ડન બનાવ્યું છે તે જોવા તો ચાલ. તારા એ ટેરેસ ગાર્ડનમાં દ્રષ્ટિ રમતો રમી શકે છે? પ્રદીપ અકળાઈને બોલ્યો, અરે, ટેરેસ ગાર્ડનમાં મોંઘા ફૂલછોડ લગાવેલા છે. હું તેને ત્યાં રમત રમવાની પરવાનગી કેવી રીતે આપી શકું? વિલાસે રોષભેર કહ્યું, દોસ્ત, જે દિવસે તારી દ્રષ્ટિ છૂટથી એ ટેરેસ ગાર્ડનમાં રમી શકશે તે દિવસે તું મને જરૂર બોલાવજે. હું દોડતો તારું ઘર જોવા આવીશ અને હા, તેમાં કિંમતી ફૂલછોડ નહીં હોય તો પણ ચાલશે. પ્રદીપ નીચું જોઈ ગયો. આ દિવસને થોડા દિવસો વીતી ગયા બાદ એક દિવસ પ્રદીપનો વિલાસને ફોન આવ્યો. વિલાસે સહેજ રૂક્ષ સ્વરમાં કહ્યું, બોલ પ્રદીપ, કેમ ફોન કર્યો? દોસ્ત, આજે મારા ઘરે આવ. તારી દીકરી એ ઘરમાં છૂટથી રમતો રમી શકે છે. તું એકવાર આવ તો ખરા. વિલાસ સાંજે જ પ્રદીપના ઘરે ગયો. તેણે જોયું તો તેના ઘરની આખી તાસીર જ બદલાઈ ગઈ હતી. તેના ઘરના કોઈ ખૂણામાં હવે એન્ટિક વસ્તુઓ દેખાતી નહોતી. દ્રષ્ટિ આખા ઘરમાં કિલ્લોલ કરતી દોડી રહી હતી અને તેને જોઈને તેની મમ્મી ખિલખિલાટ હસી રહી હતી. પ્રદીપે કહ્યું, દોસ્ત, મેં એ તમામે તમામ કૃત્રિમ વસ્તુઓને ઘરની બહાર કાઢી મૂકી છે જે મને મારા પરિવારજનોથી યેનકેન પ્રકારે દૂર કરી રહી હતી. મારી સાથે ટેરેસ પર ચાલ, તને એક વાત દેખાડવાની છે. બંને જણા ટેરેસ પર પહોંચતા જ વિલાસનું હૈયું આનંદથી ઊછળી પડ્યું. પ્રદીપે ટેરેસ પર દ્રષ્ટિને રમવા માટે લપસણી અને હિંચકાની વ્યવસ્થા કરી હતી. પ્રદીપે કહ્યું, આજ પછી દ્રષ્ટિ અહીંયા રમતો રમશે.
વિલાસે આનંદથી કહ્યું, "દોસ્ત, આ તેં ખૂબ સરસ કામ કર્યું છે. પૂર્વે કૃત્રિમ વસ્તુઓને કારણે તારું ઘર સ્વર્ગ જેવું દેખાતું હતું, જ્યારે હવે હકીકતમાં બની ગયું છે સ્વર્ગ." મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.